ડૉક્ટર આર આર ફુલ માલિક સીડીએચ ઓ રાજકોટ પરમ દિવસે જ્યારે અમને ખબર પડી કે ભાઈ આ રીતના ન્યૂઝ જે વાયરલ થયા છે તો ગઈકાલે અમે લોકો એ તપાસ કરી હતી કે ભાઈ આની અંદર શું શું થઈ શકે છે તો આની ડીડીઓ સાહેબ માન્ય કલેક્ટર સાહેબ જોડે બી મુલાકાત કરી આગળ કઈ રીતે ઇવન સ્ટેટ લેવલે બી વાત કરી કે ભાઈ અમે આમાં કઈ રીતે આગળ વધી શકાય બધાનો સાથની સાથે જ આગળ વધવું પડે ગઈકાલે માની ડીડીઓ સાહેબ કીધું કે કમિટી બનાવીને એક તમે લોકો એની તપાસ કરો તો બપોર પછી અમે લોકો એક કમિટી બનાવી જેની અંદર હું એઝ એ સીડીએચ ઓ પછી અમારા આરસીએચઓ ડૉક્ટર જોશી સાહેબ ત્રીજા ડૉક્ટર સિંઘ સાહેબ અમારા એમઓ વધતા એડીએચઓ ચોથા જે છે આપણા પીડીયુના જે ગાયનેકોલોજીસ્ટ છે એ હતા અને એક એમઓએચના પ્રતિનિધિ આરએમસીમાંથી અને એક ડૉક્ટર ઝાલા આપણા પદ્મકુંવરભાવાળા બધા જ અમે લોકો સાંજે પાંચ વાગે ગયા હતા અને આખી હોસ્પિટલના જે રેકોર્ડ છે એ બી જોયા સાથે સાથે જ્યાં બનાવ બનેલો છે એ પણ જોયો એમની સાથે ચર્ચા બી કરી બધી આખી અને એમાં ચર્ચામાં એમણે એ કીધું કે ભાઈ વીસ જાન્યુઆરીના દિવસે એમણે કંઈક પાસવર્ડ ચેન્જ કરવાની જરૂર પડી હતી અને એમાં એ લોકોને એવું લાગ્યું કે ભાઈ આપણું કંઈક સીસીટીવીમાં કંઈક થયું હશે પણ એ લોકોએ એના પછી પણ કોઈ એમાં શું કહેવાય કે એની માહિતી ક્યાંય આપી નહોતી જાણવા જ વકીઓ અને જ્યારે હોસ્પિટલની મુલાકાત લીધી તો ત્યાં જે લેબર રૂમની અંદર હતું એ કેમેરા લગાયેલા હતા એ વખતે એ અત્યારે તો ખાલી એનું સોકેટ જ હતું એ લગાવી દીધું હતું અને કરટેન બી હતું પણ એમાં એવું છે કે જે સપાસ એ લોકોએ એવું કીધું કે ભાઈ જે એક પેશન્ટ હોય તો એ પ્રાઇવસી જળવાય છે એવું કરીને એ લોકો પ્રોસીજર કરતા હતા પણ એ જે થવું જોઈએ એ ક્યાં જો કેમેરા લાગેલા હોય તો એ પ્રાઇવસી ભંગ થાય છે એટલે એ આપણા મેડિકલ એથિક્સ પ્રમાણે અને સીસીટીવીના રૂલ્સ પ્રમાણે બી આપણે એવું કહીએ કે ભાઈ માન્ય નથી એમ તો ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટની અંદર એવી કોઈ જોગવાઈ છે નહીં અત્યારે પણ સીસીટીવીના જે નિયમો કે એવું હોય લાગુ પડતા હોય તો અને મેડિકલ એથિક્સની અંદર એવું કહે છે કે ભાઈ મેડિકલ એથિક્સ એવું છે કે પેશન્ટની પ્રાઇવસી પહેલાં અને પેશન્ટની પ્રાઇવસી ના જળવાતી હોય અને એમાં બી જો ફિમેલ પેશન્ટ હોય તો તમારે એટેન્ડન્ટ બી રાખવાનો છે કર્ટેન બી રાખવાનો છે અને એ રીતે એની પ્રાઇવસી એની કોન્ફિડેન્શિયાલિટી બધી જ રહેવી જોઈએ એ છે મેડિકલ એથિક્સની અંદર જો ના આવતું હોય તો આપણે એને નોટિસ આપી દે એની સાથે સાથે એનો ખુલાસો પૂછી શકીએ પહેલાં અને આગળની કાર્યવાહી જે આપણે પછી કમિટી ડિસાઇડ કરશે એ પ્રમાણે એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની અંદર જે જોગવાઈ છે એમાં એવું કોઈ પ્રાવધાન થયેલ નથી પણ ભવિષ્યમાં આ ઇન્સિડન્સના કારણે કે ભાઈ આવું ટીવી હેક થઈ શકે છે કે કેમેરા હેક થઈ શકે છે અને એના પરથી તમારી જે સાયબર સિક્યોરિટી છે એની અંદર એક ફોલ્ટ જ કહેવાય કે આપણી લિમિટેશન કહેવાય બીકોઝ વી આર મેડિકોઝ આપણને સાયબર ક્રાઇમ કઈ રીતે થાય છે એ જ્યારે થાય ત્યારે પછી જ ખબર પડે છે અને આપણી આંખ ત્યારે જ ખુલે છે કદાચ સર મેં વાત કરી કે મેડિકલ એથિક્સની અંદર એવું છે જ કે ભાઈ એ પ્રમાણે એની પ્રાઇવસી ન જડાય એવું ના થવું જોઈએ પણ એ જે છે વસ્તુ પ્રાઈવેસીના ભંગનું જે છે આખું એ ક્રિમિનલ પ્રોસિજર કોર્ટની અંદર જતું રહે છે એ એમાં એવું છે કે એન્ટ્રી અને એક્ઝિટ અને પાર્કિંગ એ ત્રણ જગ્યાએ એ લોકોએ કીધું છે સીસીટીવીની જે ગાઈડલાઇન છે એની અંદર તો એવું જ છે હા એના રિઝોલ્યુશન બાબતે ટેકનિકલ સ્પેસિફિકેશન ટીવી જે હોય એ કલાક ચાલતા હોવા જોઈએ એના રેકોર્ડિંગ બરાબર હોવા જોઈએ એની સાથે સાથે જે સાયબર ફ્રોડ ન થાય એના માટે સિક્યોરિટી એનો એન્ક્રિપ્ટેડ ડેટા હોવો જોઈએ એ બધી વસ્તુઓ છે એની અંદર એટલે તમે જો વારંવાર એ ચેન્જ ના કરતા હોય પાસવર્ડ ચેન્જ ના કરતા હોય તો યુ મે બી વિક્ટીમ ઓફ ધેટ સાયબર ફ્રોડ આજે તો નથી પણ બે વાગ્યા સુધી આપણને કીધું છે તમે તૈયાર કરીને આપજો લગભગ આઈ થિંક એની ચોવીસ તારીખ આપેલી છે અમે લોકો એક પરિપત્ર કર્યો છે મેં આપણે કોકની જોડે શેર બી કરેલો સાથે તાલુકા હેલ્થ ઓફિસર ને પ્રાઇમરી હેલ્થ સેન્ટર સીએચસી એસડીએચ ઇવન પ્રાઇવેટ હોસ્પિટલના જે આઈએમએના જે આપણું સંગઠન છે ઇન્ડિયન મેડિકલ એસ્યુ એના પ્રમુખને બી અમે લોકોએ એની માહિતી મોકલી છે કે ભાઈ આ રીતનું ક્યાંય બી બ્રીચ ઓફ પ્રાઇવસી થતું હોય તો પ્લીઝ એ જગ્યાએથી એ હટાવવા માટે એટલે એ અમે લોકો હજુ પરિપત્ર કર્યો છે હવે જો કદાચ એવું જાણવામાં આવશે તો પછી